Morning, Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે વાગ્યા કેટલા જો વહેલી સવારના 4:15, 4:15 નહીં, સોરી, 4:15 વાગ્યા છે. આવું લોચો થઈ ગયા, કારણ કે આંખમાં હજી ઊંઘ ભરી છે, કારણ કે ઊંઘ પૂરી થઈ નથી આપણી. અને ત્યાં તો આપણે જાગવાનો સમય થઈ ગયો હતો, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, દીવાબત્તીને એવું બધું કરી લીધું. અને મારી વાલીએ તો મારી પહેલાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ. હાજ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? સારું છે ને? તો વાંધો નહીં. એ થોડાક વહેલા વહેલા તૈયાર થઈ ગયા ને થોડુંક ઘરે તૈયાર કરવાનું છે ને પછી નીકળવાનું છે બહાર. ત્યાંથી આવીને પાછું ઘરે આપણે એક કાર્યક્રમ છે, પ્રોગ્રામ છે નાનો એવો, તો એ પ્રોગ્રામ ફિનિશ કરવાનો છે. બસ એમની તૈયારી રૂપે આપણે તેલ કાઢ્યું છે અત્યારે તો ડબ્બામાંથી.
મહેમાન આવે તો મહેમાન હાટું હોય ને, મહેમાનને કામે લગાડવાના છે અને અમે લોકો બધે જઈએ છીએ. એ તમને થોડીક વારમાં અથવા તમે થંબનેલ જોશો તો તમને આઈડિયા તો આવી જ ગયો હશે. એટલે એવું બધું હેલે રાખે છે અમારું તો. એટલે ચા પાણી મુકાઈ ગયું છે અને બાકી અહીંયા જો આ સામાન બધું અહીંયા દેખાય છે, એ શેનો સામાન છે એ તમારે બિંદાસ કમેન્ટ કરવાની છે, જણાવજો.
પ્રિપેરેશન
કેમ આટલી બધી ના બધું દેખાય એટલે તમે ઓળખીતા ગયા જ હશો કે શેનો પ્રોગ્રામ હશે બપોરે.
આટલી બધી ડુંગળી.
તો બપોરે છે ને હજી અમે આવશું ને પછી પ્રોગ્રામ સ્ટાર્ટ થશે.
હા, એ પ્રોગ્રામ પછી કરવાનો છે. પહેલાં તો આપણે જવાનું છે ને જવાનું છે થોડુંક હાર્ડ છે, પણ કંઈ વાંધો નહીં, ધીમે ધીમે જેમ આપણે જઈએ હતા સરકડીએ એમ ધીમે ધીમે આ પણ કરી લઈશું. હે સાહેબજી?
બરોબર છે.
ચલો હવે પહેલાં ચા પાણી નાસ્તો કરી લઈશી. એ સૂતી છે ત્યાં આરામથી ધીમે ધીમે પાછી હમણાં એમનો જાગવાનો ટાઈમ થતો આવે છે.
ઓકે ઓકે. અને ગઈકાલે મેં ક્વેશ્ચન પૂછ્યો હતો તમને લોકોને કે ભગવાન રામના ભાઈ લક્ષ્મણ શેના અવતાર માનવામાં આવે છે, તો એમનો સાચો જવાબ છે શેષનાગ. તો ઘણા બધા લોકોએ કમેન્ટ્સ કરી હતી, તો એ લોકોને thank you so much. અને જે લોકોને ખ્યાલ ન હતો એ લોકોને આજે મેં કહી દીધું છે કે ભગવાન રામના ભાઈ લક્ષ્મણ શેષનાગના અવતાર મનાય છે. અને આજનો ક્વેશ્ચન એવી રીતના હમણાં થોડીક વારમાં હું તમારા લોકો સમક્ષ મૂકું છું. તો બસ જેવો તમે પ્રેમ અત્યારે આપો છો આવી રીતના કે જે લોકોને જવાબ આવડે છે એ લોકો જવાબ આપે છે કોમેન્ટ્સમાં, એ રીતના તમે લોકો આપતા રહ્યો કોમેન્ટ્સમાં જવાબ, બરોબર ને?
એકદમ બરોબર ને. બાકી વાત આવી જાઓ, ચા અને ગરમા ગરમ નહીં પણ ઠંડા ઠંડા થેપલા છે જે બાજુની ઘરથી કાલ સાંજે આવ્યા હતા ને એ.
4:45નો સમય થઈ ગયો છે અને બસ એક ગાડી અહીંયા છે, બીજી ગાડી આપણી અહીંયા રેડી થઈ છે અને જઈએ છીએ. હવે હમણાં શોર્ટ ટાઈમમાં તમને લોકોને ખબર પડી જ જશે, આઈડિયા આવી જ જશે કે આપણે એક્ઝેક્ટલી કઈ જગ્યાએ જઈએ છીએ. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહ્યો અને વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. બસ તો નીકળી ગયા છીએ આપણે આપણી મંઝિલ તરફ જવા અને સિટી વચારેથી રસ્તો જાય છે આપણે જ્યાં જવાનું છે ને ત્યાં. ને અમારા બેનબા પણ જાગી ગયા છે. ગુડ મોર્નિંગ સીતારામ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને સીતારામ. જય દીકરા.
કેમ તો બસ વહેલી સવાર થઈ ગઈ છે આજે, 5 જ વાગ્યા છે એટલે એમને હાલ એટલે આને તો સાઈડ કાપી ભાઈ ભાઈ જમાવટ છે ભાઈ.
હજી બહુ વહેલી સવાર 5 જ વાગ્યા છે એક્ઝેક્ટ. તો
હાલો તો સીધા ઠેકાણે જઈને જ આપણે રૂબરૂ થઈએ છીએ. આવી ગયા છીએ આપણે એકદમ નેચરલ વાતાવરણમાં. બધી બાજુ ઘોર અંધારું છે. અમારા અંધારામાં સાહેબ ચમકે એક જો વ્હાઈટ વ્હાઈટ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હું છે, ક્યાં આવ્યા આપણે?
જાય સી છે હવે જોઈએ હવે.
જઈએ છીએ ક્યાં? કેમ અંદર અંદર આવેલું જવાનું છે, બરોબર ને?
અંધારે જાય એટલે ખબર પડે. બરોબર બરોબર.
નહીં અમારે સિયાબેન થાય છે રેડી. તો ફટાફટથી બસ કેટલા વાગ્યા છે જોઈ લઈએ ઘડિયાળમાં અને કેટલા વાગે આપણી આ જગ્યાએ ડેસ્ટિનેશન ઉપર પહોંચી જશું એ જોઈએ. વાગ્યા છે અત્યારે 5:11. તો જોઈએ છીએ હવે કેટલી કલાક થાય છે આપણે. તો આઈડિયા આવી જ ગયો હશે તમને લોકોને કે આપણે ક્યાં જઈએ છીએ. તો જઈએ છીએ હવે કહી જ દઉં તમને, દાતાર, ઉપલા દાતાર જઈએ છીએ આપણે દાતાર ચડવા માટે સિયાબેનને લઈને. જય દાતાર બાપુ. સિયાબેનને આપણે જે મન્નત હતી, માનતા હતી, એ માનતા પૂરી કરવા માટે. હળવે રેજો તું.
હું તો હળવે જ છું વાલા.
હા વાલા નહીં, પછી અત્યારે જે તું આમ બતાવ્યું ને તારી એનર્જી, પછી એનર્જી આ ઉપર જઈને ઘટશે હો.
મને ખબર છે આજ વખતે મારી હારે મારી સિયા દીકરી છે.
હા, 5:15 ચડવાનું સ્ટાર્ટ કર્યું છે ને એપ્રોક્સિમેટ 3000 જેટલા પગથિયા છે. જોઈએ છે કેટલી વારમાં આપણે ચડીએ છીએ.
3500 છે, હું
3500 છે
હે 3500 હે?
3000 3000. હા,
3000 3000 કરતા હોય બધા લોકો તો.
તમે બધા નથી કરતા, તમે કરો.
કાંઈ નહીં, જનરલી તમે લોકો કમેન્ટ્સ કરીને કહેજો કે કેટલા પગથિયા તમે માનતા હતા દાતારબા, ઉપલા દાતારના. બાકી હવે હું થોડીક વાર કેમેરો કરી દઈશ બંધ.
હું થઈ ગયો હા તમે, હા હું થઈ ગયો હા તમે તે
આટલી વારમાં હા ચડી ગયો છે. હા ધમો ધમ થઈ ગયો છું. હા ધમો ધમ. પહેલો પડાવ આવ્યો વિહામાનો. કા સાહેબ બહુ નડે વાહ, ન ખવાય.
ભલે શરૂઆતમાં કરો ઓલા હોય ને કરાર પગથિયા.
કરાર પગથિયા ને પ્લસમાં આપણે પાન માવન બધું ખાતા હોય ને એ નડે અત્યારે તો.
હા ભેગો ચાલુ જોઈએ અટાણમાં.
વાંધો એ આવે, હું બીજું કંઈ નથી.
સાચું,
બાકી મોરલા બોલા ટીહું ટીહું.
અટાણમાં ઉઠી ગયા હોય તમારે પેલા,
હા એ તો આપણે પહેલા જ જાગે ને તો જ બોલતા હોય.
એટલે જ ને.
એપ્રોક્સ 250 થી 300 પગથિયા જેટલું આપણે ચડ્યા છીએ અને મસ્ત મજાનો નજારો આવ્યો તો કીધું ચાલો તમારા લોકો સાથે આપણે શેર કરીએ. તો આવું કંઈક રળિયામણું સિટી લાગે છે અમારું જુનાગઢ. જોઈ લ્યો હે ને, બાકી જોરદાર જમાવટ આવે એવું. પણ શ્વાસ એટલો ચડે છે. પણ જોઈએ છીએ હવે કેટલી વારમાં આપણાથી પહોંચાય છે. હું કે
એ પંખુલી તારી ચેલીઓમાં મારો મોર બોલે બોલે. થાકી ગયા એના ઘા છે. હે ભગવાન, એકલા એકલા હતા ને તો સડી જવાતું હતું, હવે આ સડવું થોડુંક અઘરું થાય. એમાં આપણા જેવા ગૌઠિયાને થોડીક વધારે વાર લાગે. હું આવ્યા છીએ બધા ગૌઠિયા બુઢિયા.
હમ એ જ વાત છે.
કઈ વાંધો નહીં, સડી જાવ હમણાં.
હા, બીજું ગ્રુપ આવ્યું જો અહીંયા.
એ તો આવે ને, બધા આવે વાળા, સડવા વાળા તો આવે ને.
6:05 થઈ છે અને આપણે એક્ઝેક્ટ 1100 પગથિયા ચડી ગયા છીએ. અહીંયા આપણે અત્યારે પહોંચ્યા છીએ ચિથરિયા પીરની જગ્યાએ. તો અહીંયા જગ્યા આવેલી છે અને અહીં મસ્ત મજાનું પાણીનું પરબ છે અને પાછળની સાઈડ તમે જોઈ શકો છો એમ બાકડા છે, તો આરામથી વિહામો ખાવું હોય એટલું તમે ખાઈ શકો છો. હજી અહીંયા આપણા દાદા આવ્યા નથી. અહીંયા દાદા આવે ને તો લીંબુ શરબત ને એ બધું વેચતા હોય છે, પણ લગભગ લાગે છે અંદર સૂતા લાગે છે, કારણ કે આપણે બહુ વહેલા નીકળ્યા છીએ ને એમના હિસાબે હજી તો અહીંયા દાતાર ઉપર બધા લોકો સૂતા હશે, જે સ્ટોલવાળા ને એ છે ને એ બધા. હા બાબા, હું કે કાંઈ કહેતું નથી એમ.
હા, કાંઈ કહેતું નથી,
ગરમી થઈ છે બીજું, કારણ કે જોઈ શકો પરસેવે રેપઝેપ છીએ, આવી ગરમી છે અત્યારે.
ગરમી થાય શિયાળામાં.
ઠંડી જેવું નામ નથી લાગતું. લોહી થઈ ગયું છે એકદમ ગરમ, ઓલ પાણી થઈ ગયું છે હરખાઈનું બધા હાડકામાં હાંધે હાંધામાં. હવે લાગે છે વાંધો ન આવવો જોઈએ, પણ જોઈએ છીએ આગળ આગળ. હજી 1100 ચડ્યા ને હજી કેટલા 1400 પગથિયા છે.
1400 હે.
ટોટલ કહે છે કે 2800 પગથિયા છે. આપણે 3500નું ને એવું બધું કહેતા હતા ને 3000, પણ 2800 પગથિયાની આપને સાંભળવા મળી છે વાત. તો હવે સાચા કેટલા હોય તો આપણે ઉપર જઈને આજે પૂછી લેશું ફાઇનલી, એટલે ખબર પડી જશે કે કેટલા પગથિયા છે. ચિથરિયા પીરથી થોડાક આપણે ઉપર ચડ્યા છે, ત્યાં ફરી પાછો મસ્ત મજાનો નજારો જોવો જુનાગઢ સિટીનો છે ને, જોરદાર, કંઈ ના ઘટે. અહીંયા જવાવાળા વયા ગયા છે. આપણે વ્લોગિંગ કરતાં કરતાં જઈએ છીએ એટલે નિરાતે નિરાતે જઈએ છીએ. તો બસ આવું કંઈક છે. આ સિઝનમાંથી તમારામાંથી કેટલા લોકો દાતાર ચડી આવ્યા છે એ કમેન્ટ્સ કરીને ચોક્કસથી જણાવજો. અત્યારે આપણે પહોંચ્યા છીએ કોયલા વજીર અને અહીંયા ટોટલ 1750 પગથિયા થાય છે.
અને ચડ્યા એટલા રહ્યા, ચડ્યા એટલા પગથિયા રહ્યા. ફોન કરી દે.
તો પહેલી પોણી કલાકમાં આપણે 1100 પગથિયા ચડ્યા, બીજી પોણી કલાકમાં આપણે છે ને 650 પગથિયા ચડી ગયા છે.
એ બાજુ નહીં, મારી બાજુ કેમેરો કરશે.
એટલે આપણી એવરેજ હવે ડાઉન થઈ છે, કારણ કે શરૂઆતમાં જે આપણે ચડ્યા હતા ને ત્યારે થોડી સ્ફૂર્તિ હતી અને અત્યારે હવે સ્ફૂર્તિ આપણી બધી જતી રહી છે. તો હવે એનર્જી બધી ફિટ કરવાની છે. તો અહીંયા અમારા બેન બાને એનર્જી ડ્રિંક આપું.
લાવો હોય તો મારે તો એનર્જી ડ્રિંક એક જ છે, અમૂલની કોથળી પણ નથી. મિસ you Amul કોથળી.
અમૂલ છાસ પીતા હે પ્રજ્ઞા લાલ.
પીતા હે પ્રજ્ઞા, ઊંધું થઈ ગયું તો અમૂલ છાસ પીતા હે શિયા કી મમ્મા.
કરવું છે
હું એમ કહું છું જાડા કપડા પહેરાઈ દો તો આ
ચા પીવી?
પહેરાઈ દે તો કઈ નહીં.
બધા ના પાડે છે કે ઠાર અડી જાય.
ખુલ્લી નો કરાય,
અટાણ ન કરાય.
હાલો કાંઈ નહીં ભાઈ, એના બા દાદા નાના ના જો બહુ મોટી જાજી છે એટલે મમ્મી કાંઈ નો આવે.
ઉપર જઈને કરશું. હા બસ.
અને
આમ જો
હો
તમને બધાને ઘરેથી કીધું તું ધવલે કે મહેમાન આવે તને કામે લગાડવાના. મહેમાનમાં પપ્પા જ હતા અને સિયાને તેડવા દેવાની છે, એટલે પપ્પાને સ્પેશિયલી બોલાવ્યા છે, સિયાને તેડવા લાગે અને ઉપર ચડાવવા લાગે આપણે, એટલા માટે.
એટલે બોલાવ્યો છે મામી એમ કે
સુવાસ ચડી જશે, સુવાસ.
તો હું આપણા જવાનું કામ નથી હો ભાઈ.
ન થાય સુવાસ સડે બીજાને, આપણને થોડુંક કાંઈ થાય.
ભલું કરે દાતાર બાપુ, ભૂલચૂક થઈ તો માફ
કાંઈ ન થાય,
હા
કરજો.
કાંઈ ન થાય, થાય કાંઈ ન થાય.
માફ કરજો, પણ હવે ધીમે ધીમે સડીએ છીએ ને પૂગું પૂગું થઈ રહ્યા છીએ. પૂગી જ જાવ, નહીં પૂગી જાય હવે?
ફૂકી જાય ને હવે,
હવે
જઈને. હા,
અડધું તો વયું ગયું.
પોણામાં 20 અડધા ઉપર વયું ગયું, 1750 તો માં થઈ ગયા હતા, એટલે હવે જાજુ
અડધા ઉપર.
અહીંયા આવી ગયો હાથી પગો, હવે હાથી પગો સેટો નથી હવે.
કપાઈ ગયું. ઈ તો બાબા તમે તો કઈ ના એમ જ કે અહીંયા આવી ગયો, હમણાં ખબર ક્યાં આવી ગયો એમ.
જોઈ લે, જોઈ લે ઈ હાવ.
એમ કરતા તમારે સિયા નો હારી.
હા, એ થાકતે જ નહીં.
થાકતી જ નથી.
દાદા બોલ્યા બોલ્યા.
દાદા બોલ્યા.
2300 પગથિયા ચડી ગયા છે અને હવે બસ થોડા ઘણા ચડવાના બાકી છે અને વાગી ગયા છે અત્યારે ઓલમોસ્ટ 7:30. તો હવે જોઈએ છે બાકીના પગથિયા 700 જેવા કે જે કંઈ પણ હોય, 2500 2800 હવે કે ક્યારે ચડાઈ રહી છે. બાકી નવનાથ મહારાજનો અહીંયા દેખાય છે. હા, બહુ શ્વાસ ચડે છે આ વખતે, ખબર નહીં, લગભગ મે બી વજન વધી ગયો છે આપણો, 90 કિલો થઈ ગયો ને એના હિસાબે. હા, આ 90 કિલોનો દાગીનો હોય ને એના હિસાબે જ આ થાય છે, બીજું કંઈ નથી. ગયા વર્ષે આવ્યો ને ત્યારે એટલો થાક નહોતો લાગતો, શ્વાસે નહોતો ચડતો. એની જગ્યાએ આ વખતે હા થોડા પગથિયા ચડીએ ને ત્યાં આપણું થઈ જાય છે પૂરું. હાવ પેલા બધા લોકો હવે બસ અહીંયા હમણાં બધે આગળ ભેગા થઈ જશું. અહીંયા લગભગ ભેહુંનો તબેલો કે એવું કંઈક છે, તો ત્યાં ભેગા થઈ જાય ને વિહામો ખાઈ લે થોડીક વાર. અને બસ હવે જો અહીંયાથી આમાં દેખાય છે દાતાર બાપુ, તો તમને લોકોને અહીંયાથી દર્શન કરાવીએ અને પછી ઉપર જઈને પણ દર્શન કરાવીશું આપણે. પણ અંદર તો લગભગ મોબાઈલ એલાઉડ નથી. જય દાતાર બાપુ. હવે છે અમારે સિયાબેન પણ હવે, કારણ કે દાતાર બાપુ હવે અહીંયા સામે જ દેખાય છે, કીધું એમ જોરદાર. જય હો દાતાર બાપુ. સિયા, હા હું છે એવું, ઓહો પહોંચી ગયા તમે અહીંયા દર્શન કરવા પહોંચી ગયા છો હે? ગિરનારી મહારાજનો કંઈક આવો નજારો છે આ સાઈડથી. અને આપણે આવ્યા છીએ અહીંયા દાતાર, તો અહીંયાથી અંબાજી અને દત્ત મહારાજ બંનેના દર્શન થાય છે. જય હો માતાજી, જય હો દત્ત મહારાજ. બાકી લોકેશન છે એક નંબર, કંઈ ઘટે નહીં, જોરદાર મોજ આવી જાય એવું. ને આ સાઈડ છે આપણું જુનાગઢ સિટી, રોડું ને રડિયામણું. હું હું એવું છે, તો વાંધો નહીં.
હું હું એમ કીધું કા. હા,
આ હું સાબરું કાં બોલે હે નહીં ને કઈ જનાવર
જનાવર તો હોય ને જંગલમાં, શું હોય બીજું?
માણા આપણા જેવા.
માણે હોય, જનાવર હોય ને, એનું છે. આપણે તો આવ્યા દોડ્યા આવીએ એટલે.
આપણે એના ઘરમાં આવ્યા હી, એ આપણા ઘરમાં નથી આવ્યા.
એ આપણા ઘરમાં આવી જાય છે કઈ,
પણ આપણે એની ઘરમાં પગ પેસરો કર્યો એટલે આવવાનું ચાલુ કર્યું ને.
એટલે એના સારું કીધું. હાલો.
પણ અનુભવ હું રહ્યો તારો ઈ કે ને તું મને
અનુભવ સારો રહ્યો, કાંઈ વાંધો ન આવ્યો.
કઈ વાંધો ન આવ્યો ને?
એકલા આવ્યા હતા એમ હતું કે સડી જાહું, પણ પછી હવે એમ થયું કે બાવની માનતા કઈ છે તો સડવું તો જોઈએ જ. પણ સડાઈ ગયું ધીમે ધીમે. હથવારો સારો છે ને, સુખ દુઃખ ના સાથી છે બધા, આપણે વાંધો નથી. સિંગાડા સાહેબ છે ને,
કેમ બાકી જોરદાર હે ને અહીંયા, કઈ ઘટે જ નહીં.
દુઃખમાં હારે હોય એ સુખમાં હારે છે, એટલે એટલા સારા વાર છે આપણે.
અમારે સાહેબ જો ઉપર આગળ આગળ ચડે જ જાય, હવે આમ નજીક દેખાય ને.
બા સારા ફોન કર્યા ને.
હે
મારું નામ ક્યાં લીધું? સિંગાડા સાહેબ નું લીધું.
બારી આઈ ગયા. હવે હું કહીશું તો
તો બા ક્યાંક રોકાઈ નો જાય અહીંયા નહીં.
ના ના, બાનો સિંગાડા સાહેબ કરતા બાનો સપોર્ટ સારો છે.
તો
સિંગાડા સાહેબ છે ને ખાલી વાતો જ છે મોટા મોટા.
એ તો સડી ગયા ને પછી જ કે બધાય.
થાલે થાલે સડી ગયા. તમાર કરતા તમાર બા નહીં હારા, છોકરીને તેડીને સડ્યા.
જય દાતાર બાપુ. બસ સિયાબેનની જે આપણે માનતા હતી એ માનતા પૂરી કરી લીધી. મસ્ત મજાના દર્શન થઈ ગયા. આપણે અંદરથી તમને લોકોના દર્શન નથી કરાવ્યા એ બદલ સોરી, પણ અહીંયા બહારથી તમને બધા લોકોના દર્શન કરાવી દઈએ છીએ દાતાર બાપુના. જય દાતાર બાપુ.
કેમેરો ચૂકી
કરી લીધું એમ ઝૂમથી તો કર્યું, એટલે લોકો બેઠા છે ને એટલે દર્શન ના થાય.
ઓકે ડન. જય દાતા. એ હટી જાય પછી નીકળી ગયા.
તો આવી જાઓ દાતાર બાપુની વર્ચ્યુઅલી પ્રસાદી લેવા માટે. કેમ?
જય દાતા.
જય દાતાર બાપુ. કે છે અત્યારે 8:45 અને બસ હવે આપણે નીચે ઉતરવાનું સ્ટાર્ટ કરી દીધું છે. પણ હવે અમારે સિયાબેનને અત્યારે પ્રોબ્લેમ આવે છે, સવારે પ્રોબ્લેમ નહોતો આવ્યો કારણ કે ઊંઘમાં ને ઊંઘમાં એમને આપણે ચડાવી લીધી હતી.
ઓલું કર દઉં.
પણ હવે અત્યારે લાગે છે કે જે આપણો પ્લાન કર્યો હતો કે ખોયામાં સુવડાવીને જ ઉતારવાની, એ સક્સેસ નહીં જાય ને એમને તેડવી જ પડશે.
તેલમાં ખાવ ને તમે આવો. મોસમી બેગ જ ભર દે એ જ કહું છું.
બસ હવે થવા માંડ્યા છે એકી બેકી ટાંગા બધાને ને સિયાને લઈને આગળ નીકળી ગયા છે પપ્પાને એ લોકો સાહેબને. તો હવે અમે અહીંયા વધ્યા છીએ. હવે કીધું અમે લોકો નિરાતે નિરાતે હેલા આવીએ છીએ, કારણ કે પ્રજ્ઞાને થોડીક થઈ ગઈ છે તકલીફ. તો હવે તકલીફ તો હજી જાજી સહન કરવી પડશે એવું લાગે છે, કારણ કે હજી આપણે અડધું નથી ઉતર્યા. એક્ઝેક્ટ 10:30 વાગ્યા છે અને બસ આપણે નીચે ઉતરી ગયા છીએ. અહીંયા દેખાય છે આપણી પેલો જે ડેમ છે એ જુનાગઢનો, જેમાંથી આપણે જુનાગઢ વાસીઓને પીવાનું પાણી પૂરું પાડે છે. આ છે ને એક ઉપરકોટમાં પેલા આવેલા છે મોટા મોટા ટાંકા, ત્યાંથી પાણી મળતું હોય છે. બસ તો આવી કંઈક ટૂર રહી આપણી દાતારની. હવે ઘરે જઈને જોઈએ છે શું કન્ટિન્યુ થાય છે, કારણ કે ઠાકોરો પણ એટલો લાગ્યો છે ને બસ પગ પણ એટલા દુખે છે. હવે આગળ શું થશે એ તો હવે આગળ આગળ વિડીયો જોશો ત્યારે જ તમને ખબર પડશે. આમ તો બાકી જલ્દ આમ શું કહેવાય, સવારે તમને બતાવ્યું હતું તો એ મોટો પ્રોગ્રામ પણ છે આપણે ફિક્સ કરેલો. હવે એ પ્રોગ્રામ કરવાનું હોય યાર એ કે નહીં એ જોવાનું છે ઘરે જઈને. થયો તો અને બસ ઘરે પહોંચી ગયા હતા.
હા
એ પછી આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ આરામ કર્યું ને એવું બધું કર્યું ને હવે પગ બહુ દુખે છે. હું કેવું તારું?
તો હવે થાકી ગયા.
હું તો હવે થાક લાગે છે.
ધીમે ધીમે લોહી ઠરે ને પછી થાક દેખાય આપણે, ત્યાં સુધી થાક ન લાગે.
હવે એમ લાગે કે એકાદી નીંદર થઈ ગઈ ને તો મજા આવી જાય.
ઈ વાત હાચી તમારી, બરોબર થઈ.
અને બાકી આપણે અહીંયા ગરમા ગરમ બટાકા વડા, ભરેલ મરચા છે, પટ્ટી તો ઓલરેડી અડધી પાછી થઈ ગઈ છે. અને અહીંયા બને છે મેથીના ગોટા.
એ ગોટા નથી, બટાકા વડાનો ગોળીનો લોટ છે.
તો એવું છે, લે લે
કાં ગોટા મારે ગોટા તો મારો મસાલો માં રખડે ગોટાનો.
એવું છે.
આમ બોલવાની હોય આ નથી રહી હવે. હું ધીમું ધીમું વોલ્યુમ ઓટોમેટિક ધીમું થઈ ગયું, નકર આપણે છે ને ગાંગરતા હોય, બરોબર ને?
એટલે હું બોલે અત્યારે રાયડું ધીમે નાખવાની, સિયા હુતી જ મારે. અને મને ઓલું તમે મોબાઈલ મૂકી દો, એને ઓલું દેજો.
હું બોલું? હા. જમાવટ આવી જાય એવું હે ભાઈ. હે રવિભાઈ, કઈ ઘટે?
કઈ ઘટે.
ઘટે તો જિંદગી ઘટે, બાકી ગરમા ગરમ ભજીયા ઘટે.
ભજીયા ઘટે.
એ આવી ગયા જો.
આવી ગયા.
વેરાયટી ઓફ ભજીયા હો બધી. નાયરે લીલી ડુંગળી જમાવટ છે. હે સાહેબ, મેથીના ગોટા ગરમા ગરમ, શીરો,
પટ્ટી.
પટી પટી પટી. પગથિયા ઉતરતા તે મેં કીધું તું ને એમ.
હું ધ્યાનમાં ન લઉં.
આરામ જોઈએ એવો થયો નથી, કારણ કે વાગ્યા અત્યારે કેટલા? 4, અને હજી પગનો દુખાવો એવો ને એવો છે.
બગડી જાય.
ગરમ પાણીથી જાયરા ને એવું બધું કર્યું, પણ તોય મેળ નથી આવતો હવે.
નીંદર તો તોય કરી લીધી.
નીંદર તો કરી લીધી હવે, પણ હા, તો તે નથી કરી.
મેં નથી કરી
મારું કહું છું કે તારું નથી કહેતો કે.
પગ મને નથી દુખતા.
મારે તો હાવ બે પગ પૂરા થઈ ગયા હાવ.
મને ઠાકોડા જેવું ખબર જ નથી.
હું દૂધ લઈ આવી બેટા. પગ માએ એમ કીધું તું 2 વાગે ત્રણ વાગે સાપી ને 2 વાગે લઈ દે. બે
આ તો મને જગાડે જ તારે એવું કરે.
માસી માથે હુડેવી તોય નો હિલાતો.
સારું હાલો તો હવે ટેટીને બધું ખાઈ પી લઈને પછી જઈએ હવે આપણે.
આગળ જાય. ગોલાતર.
પહોંચી તો ગયા છીએ આપણે ગોલાતર, પણ હજી ગાયો છે ને દોવાય છે. આજે થોડાક આપણે વહેલા પૂગીએ એવા છે, નહીંતર આપણે મોડા હોય છીએ. અને આમે જો કે હવે ઉનાળાના દિવસો આવવા લાગ્યા છે, એટલે દી આથમવામાં તો ઘણો બધો સમય બાકી હોય છે. અને બાકી આ ત્યાં સુધીમાં કીધું ખેતીવાડી માટો મારી લઈએ. કેમ છીએ દીકરા? હે, એવું કરવાનું છે? મકાઈ લે હાલે, બેબી કોણ મળે આમાંથી?
બેબી કોણ નહીં.
તો ડોડા બની ગયા, પણ દાણા હવે મસ્ત ભરાઈ ગયા છો.
ડોડા બની ગયા.
દેશી.
કઈ ખાવ નહીં.
આ મોરી હોય, આનો ભાવ અમેરિકન ભાવ, અમેરિકન.
સાચું દેશી જ છે, પણ આપણે દેશી મૂકીને વિલાયતીમાં વહી ગયા.
તો
ઈ જ મોટી તકલીફ છે ને દીકરા.